નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ અને ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. હવે સરકારી નોકરીની તૈયારી માટે તમારે પૈસા ખર્ચવાની જરૂર પડશે નહીં. સરકાર દ્વારા તમને આ તમામ તૈયારી જે છે એ એકદમ ફ્રીની અંદર કરવામાં આવશે. તમારે ખાલી જે છે એ પ્રવેશ પરીક્ષા હોય છે એ પ્રવેશ પરીક્ષા પાસ કરવાની રહેશે. યુપીએસસી, જીપીએસસી વગેરે જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી હવે તમને ગુજરાત સરકાર દ્વારા એકદમ ફ્રીમાં કરવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે એકદમ ફ્રીની અંદર તમે આ તમામ પરીક્ષાઓની તૈયારી કેવી રીતે કરી શકો છો, એના માટે તમારે જે પ્રવેશ પરીક્ષા આપવી પડશે એના માટે તમારી લાયકાત શું હોવી જોઈએ, વય મર્યાદા શું હોવી જોઈએ, એનો સિલેબસ શું રહેશે, એ તમામ માહિતી જે છે એ જોવાના છે. અને તમને જે છે એ આ એકદમ ફ્રીની અંદર તૈયારી કરવામાં આવશે તો એ કયા દસ કેન્દ્રો છે ત્યાં જઈ અને તમને જે છે એ એકદમ ફ્રીની અંદર તમામ ગવર્મેન્ટ પરીક્ષાઓની તૈયારી જે છે એ ફ્રીમાં કરવામાં આવશે, એની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સરકારી નોકરીની આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, કેસીજી દ્વારા જે છે એ આ ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. આઈએએસ સ્ટડી સેન્ટર પ્રવેશ પરીક્ષા માટે અગત્યની સૂચના. તો તમે જોઈ શકો છો, આઈએએસ સ્ટડી સેન્ટર દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજીઓ જે છે એ મંગાવવામાં આવે છે. આ અરજીઓ ઓનલાઈન જમા કરવાની છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ રહેશે. જે ઉમેદવારોના અરજીની તારીખે વીસ વર્ષ પૂર્ણ થતા હોય અને સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલો હોય તેવા ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ સ્લેશ વ્યક્તિઓ માટે નીચે ક્રમ એકથી દસમાં દર્શાવેલ સેન્ટરો ખાતેના આઈએએસ સ્ટડી સેન્ટરની પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી જે છે એ કરી શકે છે. પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસના પરિણામના આધારે મેરિટમાં આવેલ ઉમેદવારોએ મેરિટના આધારે પસંદ થયેલ સંસ્થા દ્વારા જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે ત્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ઉક્ત પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસમાં અરજી કરવા માટેની નીચે નીચે મુજબની સૂચનાઓ જે છે એ ધ્યાનમાં લેવાની રહેશે. તો તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ છે અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ માટે ગુજરાત સરકાર દ્વારા જે છે એ આ પરીક્ષા લેવામાં આવે છે. અને જો તમે આ પરીક્ષાની અંદર પાસ થઈ જાઓ છો તો તમે એકદમ ફ્રીની અંદર તૈયારી જે છે એ કરી શકો છો. અને એના માટે તમે જે છે એ કોલેજ પૂરી કરી લેવી જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ જે છે એ કરેલો હોવો જોઈએ અને તમારે જે છે એ વીસ વર્ષ જે છે એ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. કયા કયા દસ કેન્દ્રો પર તમને જે છે એ અભ્યાસ કરવામાં આવશે, આમાંથી તમારે કોઈ પણ એક જે છે એ કેન્દ્ર તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યારે જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પંચમહાલ જિલ્લાની અંદર, સરદાર પટેલ યુનિવર્સિટી આણંદ જિલ્લાની અંદર, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત માટે, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ કચ્છ યુનિવર્સિટી તો જે છે એ ભુજ કચ્છ માટે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર ભાવનગર યુનિવર્સિટી ભાવનગર જિલ્લા માટે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ, પછી Gujarat Arts and Science College Ahmedabad, M N College Visnagar અને સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર. તો આ દસ કેન્દ્રોમાંથી તમે કોઈ પણ એક કેન્દ્ર પસંદ કરી શકો છો અથવા તો તમે પસંદગીનો ક્રમ પણ આપી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે ગાંધીનગર ખાતે રહેતા હોય અને તમારી ઈચ્છા હોય કે તમારું જે છે એ આ કેન્દ્ર ખાતે સિલેક્શન થાય, પરંતુ આની અંદર જે છે એ મેરિટ વધારે બને અને તમે બીજા નંબરનું પ્રેફરન્સ જે છે એ અમદાવાદને આપેલું હોય તો તમને જે છે એ આ બંનેમાંથી જેની અંદર પણ મેરિટ લિસ્ટની અંદર તમારો સમાવેશ થાય ત્યાં જે છે એ એકદમ ફ્રીની અંદર તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે. તો આ રીતે તમે કોઈ એક કેન્દ્ર છે એ પણ પસંદ કરી શકો છો અથવા તો તમે મેરિટ પ્રમાણે જે છે એ ફોર એક્ઝામ્પલ પ્રેફરન્સ પણ આપી શકો છો કે પહેલા નંબરે આ હોય, પછી અહીંયા મારું સિલેક્શન ના થાય તો બીજા નંબરે આ હોય, આ રીતે જે છે એ પ્રેફરન્સ પણ આપી શકો છો. પછી તમે જોઈ શકો છો દરેક કેન્દ્ર ખાતે જે છે એ સો સીટ અવેલેબલ છે, એટલે કે કુલ એક હજાર વિદ્યાર્થીઓને ગુજરાત સરકાર દ્વારા એકદમ ફ્રીની અંદર તૈયારી કરવામાં કરાવવામાં આવશે. કુલ કેટલા કેન્દ્રો છે? દસ કેન્દ્રો અને દરેક કેન્દ્ર ખાતે સો સીટ, તો કુલ એક હજાર વિદ્યાર્થીઓ જે છે એ એમને એકદમ ફ્રીની અંદર ગુજરાત સરકાર દ્વારા તૈયારી કરવામાં આવશે. જે દરેક કેન્દ્ર પર આ સો સીટ છે એની અંદર જનરલ કેટેગરી માટે એકતાળીસ, એસસી કેટેગરી માટે સાત, એસટી કેટેગરી માટે પંદર, એસઈબીસી માટે સત્યાવીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે દસ સીટો જે છે એ અનામત રાખવામાં આવેલી છે. તો આમ કુલ જે છે એ તમામ કેટેગરીને મળી અને સો સીટો રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ સેન્ટર પસંદ કરી શકશે, જે માટે તેણે અરજી કરી વખતે પ્રાયોરિટી ક્રમ દર્શાવવાનો રહેશે. જો ઉમેદવાર કોઈપણ સેન્ટર પસંદ નહીં કરે તો તેઓ કોઈ પસંદગી નથી અને તે કોઈપણ સેન્ટર પર જવા તૈયાર છે તેમ માનવામાં આવશે. પરિણામે ઉમેદવાર પસંદગી મુજબ મહત્તમ સેન્ટર પસંદ કરવા હિતાવહ છે. તો ફોર એક્ઝામ્પલ, તમે દસે દસ સેન્ટર પસંદ કરવા માંગતા હોય તો તો પણ તમે જે છે એ કરી શકશો. તમારે એકથી દસ પ્રમાણે જે છે એ પ્રેફરન્સ આપી દેવાનો રહેશે અને તમે એક પણ કેન્દ્ર જે છે એ પસંદ નહીં કરો તો પછી તમારા મેરિટ પ્રમાણે તમને જે પણ કેન્દ્ર મળતું હશે એ કેન્દ્રની અંદર તમને જે છે એ ફ્રીની અંદર તૈયારી કરવામાં આવશે. દરેક ઉમેદવારને મેરિટના આધારે જે છે એ સેન્ટરની ફાળવણી કરવામાં આવશે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે ત્રણ ટકા સીટો જે છે એ રિઝર્વ રાખવામાં આવેલી છે અને દરેક સેન્ટર પર દસ ટકા સીટની વેઇટિંગ યાદી પણ બનાવવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમારે માર્ક્સ મેરિટની અંદર જે છે એ થોડા ઓછા માર્ક્સ આવે છે તો દસ ટકા જે છે એ સીટોનું મેરિટ લિસ્ટ પણ જે છે એ બનાવવામાં આવશે. કોઈ ઉમેદવાર જે છે એ સેન્ટર પર હાજર નથી થતા, પછી સતત ગેરહાજર રહે છે અથવા તો અધ વચ્ચેથી કોચિંગ છોડી દે છે, તો એવા કિસ્સાની અંદર વેઇટિંગ યાદીમાંથી પણ તમને જે છે એ ફ્રીની અંદર તૈયારી કરવાનો મોકો મળી શકે છે. શૈક્ષણિક લાયકાત અને પાત્રતા આપણે જોઈ લઈએ. શૈક્ષણિક લાયકાત તો તમે કોઈ પણ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા હોવા જોઈએ, ગુજરાતમાં ગુજરાત રાજ્યમાંથી સ્નાતક થયેલા હોવા જોઈએ અથવા ગુજરાત રાજ્યનો વતની તેમજ સ્નાતક થયેલો હોવો જોઈએ. તો આ યોજનાનો લાભ માત્ર ને માત્ર જે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ છે એમને જ મળવાપાત્ર છે. તમે કોઈપણ ગુજરાત રાજ્ય કોઈપણ ગુજરાત રાજ્યની યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલા હોવા જોઈએ અથવા તો તમે ગુજરાત રાજ્યના હોવા જોઈએ અને સ્નાતક થયેલા હોવા જોઈએ તો તમે જે છે એ ફ્રીની અંદર તૈયારી કરવા માટે લાયક છો. ઉમેદવાર ભારતનો નાગરિક જે છે એ હોવો જોઈએ.
અને જે પણ તમારા ડોક્યુમેન્ટ છે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને જરૂરી ડોક્યુમેન્ટ છે, એ તમામ ડોક્યુમેન્ટ્સ તમારા જોડે હોવા જરૂરી છે. પછી આપણે આગળ જોઈએ વયમર્યાદા. તમારી ઉંમર જે છે એ વીસ વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને બત્રીસ વર્ષ કરતાં જે છે એ વધુ હોવી જોઈએ નહીં. જે જનરલ કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના છે એમને જે છે એ વયમર્યાદાની અંદર છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં. એસઈબીસી કેટેગરીના ઉમેદવારોને ત્રણ વર્ષની જે છે એ છૂટછાટ મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિ, એસસી અને એસટી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. માજી સૈનિક ઉમેદવારોને પણ જે છે એ પાંચ વર્ષની છૂટછાટ અને દિવ્યાંગ ઉમેદવારો છે એમને દસ વર્ષની જે છે એ ઉંમરની અંદર છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો ઇન શોર્ટ, તમારી ઉંમર જે છે એ વીસ વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને બત્રીસ વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ નહીં. આપણે આગળ વાત કરીએ કે તમારે જે છે એ આ પરીક્ષા આપવા માટે કેટલી પરીક્ષા ફી ભરવી પડશે. તો ઉમેદવારો પરીક્ષાની ફી ભરવી ફરજિયાત છે, અન્યથા પ્રવેશ પરીક્ષામાં બેસી શકાશે નહીં. તો પ્રવેશ પરીક્ષા ફી જે છે એ તમારે ત્રણસો રૂપિયા ભરવાની થશે. એ તમે બે સપ્ટેમ્બર બે હજાર પચીસથી પંદર સપ્ટેમ્બર રાતે અગિયાર ને અઠ્ઠાવન સુધી જે છે એ ભરી શકો છો. અને આ પરીક્ષા જે છે એ ફી છે એ તમારે ઓનલાઈન મોડની અંદર જ ભરવાની રહેશે. જે આ વેબસાઇટ આપેલી છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ. તમે જ્યારે આખું ફોર્મ ભરતા હોય ત્યારે જે છે એ તમારે પ્રવેશ ફી ભરવાની થશે. પ્રવેશ ફી ભરાય છે કે તેમ તે છે એ ઉમેદવારોએ નક્કી કરી લેવાનું રહેશે, એટલે કે તમારે કન્ફર્મ કરી લેવાનું છે કે તમારી પ્રવેશ ફી જે છે એ ભરાય છે કે નહીં. હવે તમારી જે એન્ટ્રન્સ એક્ઝામ લેવા લેવામાં આવશે, જે પ્રવેશ પરીક્ષા, તો એના માટે તમારે જે છે એ આ જ વેબસાઇટ પર જઈ અને જે છે એ પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવું પડશે અને પછી તમારે જે છે એ તમારી જે છે એ હોલ ટિકિટ નીકળશે અને એની અંદર તમને પરીક્ષાની તારીખ, સમય, સ્થળ અને અન્ય જરૂરી માહિતી જે છે એ પૂરી પાડવામાં આવશે. તમામ સૂચનાઓ જે છે એ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર મોકલી આપવામાં આવશે. તો તમે જે પણ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ફોર્મ ભરતી વખતે આપો છો એની અંદર તમારે જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રવેશ પરીક્ષા માટે જે પણ કેન્દ્ર ફાળવવામાં આવે એ કેન્દ્ર પર તમારે જે છે એ પરીક્ષા આપવાની રહેશે અને પ્રવેશ પરીક્ષાની અંદર કુલ જનરલ સ્ટડીઝનું બસો ગુણનું પેપર જે છે એ પૂછવામાં આવશે. તો આ રીતે તમે જોઈ શકો છો, કુલ તમને જે છે એ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. જનરલ સ્ટડીઝ કુલ સો પ્રશ્નો અને એના જે છે એ બસો માર્ક્સ રહેશે. તો આના માટે તમારે જે છે એ સો પ્રશ્નો પૂછવામાં આવશે, બસો જે છે એ માર્ક્સ રહેશે. તો એક પ્રશ્નના જે છે એ બે માર્ક્સ રહેશે. એ બી સી ડી ઈ તમામ પ્રશ્નોના જે છે એ તમે પાંચ વિકલ્પ આપવામાં આવશે. તમે બ્લુ અથવા કાળી પેનથી જે છે એ પ્રશ્નોના જવાબ આપી શકો છો. તમે એ બી સી ડી ઈ જે છે એ સાચો વિકલ્પમાંથી કોઈ પણ પ્રશ્નને જે છે એ ટીક નહીં કરો અને ઈ ઓપ્શન સિલેક્ટ કરો છો તો તમારા જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ જે નેગેટિવ માર્કિંગ છે એ કાપવામાં આવશે નહીં. પછી અંધ ઉમેદવારોને વીસ મિનિટ વધારાની આપવામાં આવશે અને આના માટેનો કેટલો સમય આપવામાં આવશે એ આપણને આગળ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી હશે. હોલ ટિકિટ તમારે જે છે એ આ વેબસાઇટ છે એના પર જઈને ડાઉનલોડ કરવાની રહેશે. તો હોલ ટિકિટ આવશે તો એની અપડેટ માટે તમે જે છે એ સબસ્ક્રાઇબ કરીને રાખજો. જ્યારે પણ હોલ ટિકિટ આવશે, ઓનલાઈન ફોર્મ ભરવાની માહિતી હશે, એ તમામ માહિતી જે છે એ તમને H N G U Study Point YouTube channel દ્વારા વખતો વખત પૂરી પાડવામાં આવશે. પરીક્ષાનો અભ્યાસક્રમ તમે જોઈ લો. Current events of national and international importance, current affairs bar marks, history of India and Indian international movements એના તેર પ્રશ્નો પૂછાશે. પછી જે Indian world geography, physical, social, economic geography of India and the world એના જે છે એ દસ પ્રશ્નો પૂછવામાં આવશે. ઇન્ડિયન પોલિટી એન્ડ ગવર્નન્સ એના જે છે એ દસ પ્રશ્નો પૂછવામાં આવશે.
ઇકોનોમિક એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ એના દસ પ્રશ્નો પૂછવામાં આવશે. General issues on environment, ecology, biodiversity and climate change એના જે છે એ સાત પ્રશ્નો પૂછવામાં આવશે. જનરલ સાયન્સ એના દસ પ્રશ્નો પૂછવામાં આવશે. લોજિકલ એન્ડ એનાલિટિકલ રિઝનિંગ એના ચાર પ્રશ્નો પૂછવામાં આવશે. ડિસિઝન મેકિંગ એન્ડ પ્રોબ્લેમ સોલ્વિંગના ચાર પ્રશ્નો પૂછવામાં આવશે. જનરલ મેન્ટલ એબિલિટી દસ પ્રશ્નો પૂછવામાં આવશે. બેઝિક ન્યુમેરિકસી એના જે છે એ દસ પ્રશ્નો પૂછવામાં આવશે. આમ કુલ તમને જે છે એ સો પ્રશ્નો પૂછવામાં આવશે, બસો માર્ક રહેશે અને એના માટે તમને જે છે એ બે કલાકનો સમય જે છે એ આપવામાં આવશે. પછી તમારું જે ફાઇનલ પરિણામ છે એ એમસીક્યુમાંથી તમે જે પણ માર્ક્સ મેળવો છો એના મેરિટના આધારે જે છે એ કરવામાં આવશે અને પછી તમારી પસંદગી પ્રમાણે જે છે એ તમને આઈએએસ સ્ટડી સેન્ટરો જે છે એ ફાળવવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની રીત, તો તમારે જે આ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું છે. એની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશનની વિગતો, સ્નાતકની લાયકાતમાં ઇન્સ્ટિટ્યૂટ નેમ અને એક્ઝામ બોર્ડની અંદર જે કોલેજમાંથી સ્નાતક કર્યું હોય તે કોલેજનું નામ જે છે એ અવશ્ય નાખવાનું રહેશે. તો તમારે યુનિવર્સિટીનું નામ અને કોલેજનું નામ જે છે એ અવશ્ય નાખવાનું રહેશે. હોલ ટિકિટ જે છે એ તમને આ વેબસાઇટ પરથી તમારે જે છે એ ડાઉનલોડ કરવાની રહેશે. પરીક્ષા શરૂ થવાના ત્રીસ મિનિટ પહેલાં જે છે એ તમારે સેન્ટર પર પહોંચી જવાનું રહેશે. પછી જે છે અહીંયા તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે, જે આવડા માટે ખાસ ઉપયોગી છે નહીં. આ જે છે એ કેટલીક સૂચના આપવામાં આવેલી છે, એ તમારે આ પીડીએફ વાંચવી હોય તો ટેલિગ્રામ ચેનલની અંદર હું મૂકી દઈશ. સિમ્પલી તમે ત્યાં જઈ અને આ આખી પીડીએફ જે છે એ મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા જે છે એ સરકારી નોકરીની તૈયારી તમને જે છે એ એકદમ ફ્રીની અંદર કરવામાં આવે છે. એના માટે તમારે જે છે એ આ વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરવાનું છે, એક પ્રવેશ પરીક્ષા આપવાની છે અને પછી જો મેરિટ લિસ્ટની અંદર તમારો સમાવેશ થઈ જાય છે તો તમને સંપૂર્ણ તૈયારી જે છે એ એકદમ ફ્રીની અંદર કરાવવામાં આવે છે. અને એ ખાસ સૂચના આપવામાં આવેલી છે કે તમારે પચીસો રૂપિયા ડિપોઝિટ જે છે એ ભરવી પડશે, પરંતુ તમારે જે છે એ ડિપોઝિટ તમને રિફંડેબલ છે. એ ખાસ સૂચના જે છે એ રહી ગઈ. તમારે જે છે એ પસંદગી પામેલ ઉમેદવારોએ પચીસો રૂપિયા ડિપોઝિટ જે છે એ ભરવાની થશે, પરંતુ ડિપોઝિટ જે છે એ તમને રિફંડેબલ છે. એટલે કે તમે પંચોતેર ટકા હાજરી રાખો છો આખા વર્ષ દરમિયાન તો તમારી જે છે એ ડિપોઝિટ તમને પાછી આપી દેવામાં આવશે અને તમે પંચોતેર ટકા કરતાં ઓછી હાજરી જે છે એ ક્લાસરૂમની અંદર આપશો તો તમારી ડિપોઝિટ જે છે એ જપ્ત કરી લેવામાં આવશે. આ ડિપોઝિટ જે છે એ તમને પરત આપવામાં આવશે નહીં. તો આમ જે સિન્સિયર વિદ્યાર્થીઓ છે કે જેઓ પંચોતેર ટકા હાજરી સાથે સરખી રીતે તૈયારી કરવા માંગતા હોય એમના માટે એકદમ ફ્રીમાં ગુજરાત સરકાર દ્વારા જે છે એ આ આખી તૈયારી કરવામાં આવે છે. આની વધુ વધુ માહિતી તમારે જોતી હોય તો તમે કોમેન્ટ કરજો, હું સ્પેસિફિક વિડીયો બનાવીશ અને કોમેન્ટનો પણ જે છે એ ચોક્કસથી જવાબ આપી દઈશ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા એકદમ ફ્રીની અંદર તમામ વિદ્યાર્થીઓને યુપીએસસી, GPSC જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.